હાય મિત્રો, કેમ છો? મજા આપણે ઊભી છે માણકી, દેવકીનંદન ઊભી છે, દેવકીનંદન. અને આવી કંઈક કંપની છે. જો ખાલી કરીને મસ્ત નીકળી ગયો ભાઈ. જોઈ લે રાણ કેમ છે, કંઈ ઘટે નહીં ને. હલો જો હવે દોઢિયો પટ્ટો આવ્યો કંઈક. હા એટલે હાફ સિંગલ પટ્ટી હતો અટાણા સુધી. હલો જો આપણી ગાડી ભરાવા લાગી ગઈ છે. કોયલા કોયલા. હાલો ચા પીવા. હવે દૈડો બધો જો. હાય મિત્રો, કેમ છો? મજા આપણે ઊભી છે માણકી, દેવકીનંદન ઊભી છે, દેવકીનંદન. અને આવી કંઈક કંપની છે. જો આ કંપની છે આવી ઇલેક્ટ્રિક લાઇટોની ને બાઇટોની એવી કંઈક છે બધું આમાં, એવું ટીસ્યુ ને સબસ્ટેશનનું ટાવરો ઊંચા ઊંચા જો ને આવા બધા તાર તાર ટાવરો સોલારો. જો આ બાજુ સોલરનું કામ હાલે દૂર દૂર. આવું બધું છે ને. હવે પેલા વ્લોગનો સ્ટાર્ટ કરી દઈએ. તો હાલત ખરાબ થઈ ગઈ ને, કંઈ વાંધો નહીં. પણ એમાં એવું છે કે આજે આપણે કચ્છમાં પૂગી ગયા, કચ્છમાં, અને વિડીયો બનાવવાનો મૂડ નથી આવતો ભાઈને, મજા નથી આવતી, બરાબર ને? મજા એટલે એમાં મજા લેવાની કંઈ ના હોય, પણ હમણાં બધું નવું નવું પડે ને એટલે થાકી જાય, કંટાળી જાય, બધું અઘરું લાગે છે, થોડુંક વહમું લાગે છે, આવું બધું થાય છે. સમજ્યા ને તમે શું કહેવા માગું? એવું થાય છે. તો આવી ગયા છીએ કચ્છમાં અને આપણે અત્યારે વ્લોગનું સ્ટાર્ટ કરીએ છીએ. જય માતાજી, જય જય દ્વારકાધીશ. તો બધા મિત્રો કેમ છો? મજામાં ને? મજામાં રહેજો અને આપણા વિડીયો જોઈને ખૂબ આનંદમાં રહેજો. નવા આવ્યા હોય તો ચેનલને લાઇક છે અને સબસ્ક્રાઈબ પણ કરતા જજો. અને કચ્છમાંથી વ્લોગ સ્ટાર્ટ કર્યો છે ખાવડા. તો અહીંથી છે ને પાકિસ્તાન હાવ નજીક થાય છે. જો કે અહીંથી એક બીજું ચેકપોસ્ટ આવે છે આગળ, અને ન્યાય એન્ટ્રી કરાવીને આગળ જઈએ ને તો બોર્ડર આવી જાય છે પાકિસ્તાનનું. એટલે અહીંથી પાકિસ્તાન બહુ એટલે બહુ નજીક પડે છે. અને અહીંયા એક તો પ્રોબ્લેમ એ મોટા મોટો છે કે જીઓ વડો વોડાફોન કે બીજા કોઈ સિમમાં નેટવર્ક નથી આવતું. એરટેલ એકમાં જ આવે છે, એરટેલ સિવાય બાકી કેમાંય આવતું નથી. તો અહીંયા આવવું હોય ને તો એરટેલનું એક સિમ ખાસ લઈને રાખવું, બરાબર ને? આ બાજુ આવવું હોય ને ખાવડાથી માલ ભરીને આવવું હોય ને તો ખાસ કરીને તમારે રાખવું પડશે, બરાબર, એરટેલનું સિમ. તો ચાલો દોસ્તો, જો તમને ગાડી બતાવી દઉં.
આવું બધું છે. અને જો સામે ગાડી ઊભી છે, આવી કંપની છે મસ્ત મજાની. આ આપણી ગાડી ઊભી છે અને આવી કંઈક કંપની છે. તાલપત્રી નાળા ખોલી નાખ્યા છે મસ્ત મજાના, ચકાચક. એકલાએ ભાઈએ ભાઈ આવ્યા છે પણ એ બહાર ઊભા છે, બરાબર ને? ભાઈએ ભાઈ આવ્યા છે પણ એ બહાર ઊભા છે ગેટની બહાર, કારણ કે અહીંયા અંદર આવવું હોય ને તો તમારે પાસ કઢાવવો પડે કે પાસ એ કહી શકો, અને બોર્ડર એન્ટ્રી પણ તમારે કરાવવી પડે. જો કે આધાર કાર્ડ, પાન કાર્ડ અને બીજા તમે જે વાહન લઈને આવ્યા હોય એના ડોક્યુમેન્ટ મોકલાવવા પડે, ફોટા મોકલાવવા પડે, તમારા ફોટા, બરાબર ને? તમારો ફોટો, તમારો આધાર કાર્ડ, તમારો પાન કાર્ડ, આ ત્રણ વસ્તુ એ લોકોને મોકલવી પડે કંપનીમાં, ત્યારે એ કંપનીવાળા આપણો પાસ બનાવી આપે. પણ તમારે ફરવા આવવું હોય ને તો એની મને કંઈ ખબર નથી. બાકી ગાડી લઈને આવવું હોય તો કંપનીવાળા જ ખુદ કાઢી આપે જ છે. જ્યાંથી ભરાવી હોય ને એ લોકોને તમે કહી દો એટલે એ લોકો જ ખુદ અહીંયાથી કંપનીનો કોન્ટેક કરી અને કઢાવી આપે છે. તો એનું કોઈ ભેજામારી નથી. ખાલી ગેટે બસ પાંચ મિનિટની એન્ટ્રી કરાવવી પડે. થોડીક ત્યાં લાઈનો લાગી ગઈ હોય, ટ્રાફિક હોય, કદાચ સવારમાં વહેલા આવી ગયા હોય તો ટ્રાફિક ના હોય, એન્ટ્રી થઈ જાય ઘાયે ઘા અને ફટાફટ તમે નીકળી જાઓ. તો આ છે ખાવડાનું. અને માલ શું લોડ કર્યો એ તમને દેખાડી દો. જો અહીંથી, જો આ માલ છે, ખાલી એક પેટી છે. જો આવડી હજાર કિલોની પેટી છે, ખાલી હજાર કિલોની પેટી, બરાબર ને? આંગળી ક્રેનવાળો આવે છે, કાલનો અહીંયા પડ્યો છું, એક દોઢ વાગ્યાનો આવી ગયો છું, હજી ક્રેન આવી નથી. હવે ક્રેન કહે છે ભાઈ કે આવે છે, આવે છે, આવે છે, ક્યારે આવે ને એની કંઈ ખબર નથી. હાથે કાલે જો અહીંયા ખીચડી બનાવી હતી અને ખાઈને સૂઈ ગયો હતો. તો હાલો, જો આવી કંપની છે, કંપની છે પણ હાવ ફેલ છે બાયણેથી. આ રોડ છે, કેનાલો, રોડ ને બોર્ડ ને બધું મસ્ત છે. આ બાજુ રણ જેવું છે, હા રણ જેવું હો. વાહ, પાટિયું કરે છે. આ રોડ છે મસ્ત, રોડ તો મસ્ત છે. રણ છે ને આ બધું બાવેડા રણ જ દેખાય, બાકી કંઈ દેખાય જ નહીં. હે ને આમ જાઉં હું ચા જેવું દેખાય છે કંઈક, ચા પાણી પી આવી, બરાબર ને? અને ધીરે ધીરે હાલો જાઓ. હવે કઈ આવી, હવે થાયકો બધા. સવારનું ચા પાણી નથી જેવડું બનાવો તો પણ દૂધ નથી, બગડી ગયું દૂધ, સાંજે લઈ આવ્યો હતો ને તો. હવે જાઉં હું, દૂધની થેલી બગડી ગઈ, પાણીના ડબલામાં રાખી હતી બોટલમાં, પણ બગડી ગઈ. એટલે હવે જાય હાલીને, બીજું શું કરે.
ધંધા હે ભાઈ, જો આવા ધંધા હોય બહારના ધંધામાં છે ને કંઈ નક્કી ના હોય, ખાવાનું ના જડે ને પીવાનું ના જડે. અહીંયા હાલી હાલીને જવું પડે ને જો બહુ હોય ને તો ઈચ્છા, બાકી આમને પડ્યું રહેવાનું ગાડીમાં. જો ખાલી કરીને મસ્ત નીકળી ગયો ભાઈ. જોઈ લે રણ કેમ છે, કંઈ ઘટે નહીં ને. હે આ રણ રણ જો બાવળા એક એક એક, બાકી કોઈ વસ્તુ નહીં જોવા જડે. ઝાડવા બગીચા કોઈ નહીં, કાંઈ નહીં, ખુલ્લો ખુલ્લો બાવળા હાલે, એક રામ બાવળા. હો ચારે બાજુ બીજું કઈ દેખાય જ નહીં એમાં. આ સોલાર વાળાની કંપની એવી છે મોટામાં મોટી અહીંયા, બાકી નકર રણ જ હોત અહીંયા. જો ને આ જો ઓલી ગાડીઓ આવે જાય છે ને, એ બધી જાય છે અંદર પાકિસ્તાનમાં, પાકિસ્તાન બાજુ એ રોડ જાય છે. હાલો જો આવી આવી ગયો, જોઈ લ્યો રણ. હા તો એમને રણે રણ જ આયલો હોય હજી. દસ પંદર મિનિટ થાય મારે અહીંયા પૂગતા. હજી હજી રણ બંધ નથી થયો. હા જો બાવળા, આવા બાવળા હોય, બાકી કંઈ હોય નહીં અહીંયા. જો છે ને. હા તો હાલો જો આપણે હવે છે ને અહીંથી લગભગ કોલસા ભરવાનું પ્લાનિંગ હાલે છે, એવા રિપોર્ટ મળ્યા છે. બરાબર, ટીમડા હજુ ભરવાના રહે, બાયણે નીકળી કોઈ લોકેશન આવી ગયું છે પણ ખુલતું નથી હજી. ત્યાંથી ભરવાનું થાય. જો બાવળા બાવળા આવું હે દોસ્તો. કચ્છ જો માળો, કચ્છની ધરતી, કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા, બરાબર ને? અમે કચ્છ જોઈ લીધું ભાઈ આજે પૂરેપૂરું હો, કઈ ઘટે નહીં.
તો ગાડીઓની લાઈનો લઈ ગયા છે બોર્ડર ચેક. જો અહીંયા છે ને પાર્કિંગ છે, અહીંયા બધું રાખી ગાડીઓ એન્ટ્રી કરાવવાની અને પછી આ લાઈનમાં વયું જવાનું બોર્ડરની, બરાબર ને? આવું છે ને સામે કાળો ડુંગર, કાળો ડુંગર. હાલો જો સફેદ રણવાળો રોડ છે, બરાબર. અને જવું છે આમ કોલસા ભરવા ને બારંડા જવું છે, બારંડા. એટલે આમ આટી ઘોટીયું થઈને જાય છે માતાના મઢની પહેલાં ને વરી જવાનું ને એવું કંઈક આવે છે. જો કેમ છે રોડ એક નંબર છે, વાંધો નથી, પણ આ બ્રિજના ખાંચા આવે ને એમાં ગાડી ઉપાડીને પછાડ ત્યાં વળી બ્રેક મારવી પડે. બાકી રણ ભાઈ ભાઈ આમાં દેખ નજર નથી પડતી ને ત્યાં સુધી રણ. હા આ લોકો રણ જ દેખાય છે, બીજું કાંઈ છે નહીં, હોટલું નહીં, કાંઈ નહીં. આ એ રોડ કાંઠે. હાલો જો હવે દોઢિયો પટ્ટો આવ્યો કંઈક, હાવ એટલે હાવ સિંગલ પટ્ટી હતો અટાણા સુધી. હવે કંઈક ગાડી હાંકવાની મજા આવશે. આગળ જો ઝૂંપડા, જો ઓલા તંબુના કેમ્પિંગ રહેવાના રેસ્ટોરન્ટ. ભાઈ ભાઈ અહીં જો રહેવું હોય ને ભાડે ફરવા આવ્યો હોય ને એના માટે, આપણા માટે નહીં હો, આપણું કામ નહીં આમાં રહેવાનું ભાઈ. ફરવા આવ્યો હોય ને એના કામનું. જો ચાલ ક્યાં ભૂગ્યા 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 એ કહું તમને હમણાં થોડી વાર પછી, કારણ કે જીપીએસ ચાલુ છે મારે, એટલે જોવું છું અહીંથી રસ્તો જાય છે. આજે tent city, tent city Lakhpat, સફેદ રણ, આ બાજુ સફેદ રણ એવું છે, બરાબર ને? સબરસ પાર્કિંગ આવું છે. હાલો હાલો જો આપણી ગાડી ભરાવા લાગી ગઈ છે. કોયલા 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 ભરાય. જો આવા કોલસા છે અને આમાં કોલસા પાકે છે. આ ભઠ્ઠા છે બધા લાઈન. સૂર્યદેવ જવાની તૈયારી છે. એક ગાડી વાં ભરાઈ ગઈ છે મસ્ત મજાની. તાલપત્રી નાળા બંધાઈ ગયા છે અને આવો વ્યૂ છે મસ્ત મજાનો, જોરદાર. જોરદાર ધબધબાટી બોલાવવા મીંડા માટી હો. અને અહીંયા ધબધબાટી બોલાવે અમારા ભાઈ જેવું. ચા પીવાની આવી ભાઈ, ચા પીવાની.
બહુ ખેંચી લીધી, બહુ એટલે બહુ. ભાઈ કે રસ્તામાં વિડીયો બનાવવાનું વેરું ના આવ્યું. બોલો, પાણી પીવાનું વેરું નહોતું આવવા દીધું આ લોકોએ. આવવા દે, આવવા દે, આવવા દે, બસ.
ફાકીનો આંકડી મેળ આવ્યો, ફાકીનો આંકડી મેળ આવ્યો.
હે હા, જો ફાકી હજી હાથમાં પડી છે, ચૂનો નાખેલ. હાલો ગાયકા બનાવી લો, નકો ફૂકાઈ ગયા. હાલો ચા પીવા.
બોલો અસલ કારીગર છે.
હવે દાયરો બધો જો.
આ વટકે ભાઈ હડું દે ને અહીંયા.
<laughs> મારજો બે વધારે ફેંકો.
માન મેળ આવ્યો અટાણે કા.